અત્યારે તો પ્રોગ્રામ છે.
ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, મંગલ મહાદેવ મહાદેવ. તો અત્યારે જો આપણે આવી ગયા છીએ અમારા માસીજીના ઘરે. તો જો મોજ કેવી છે બધાને. તો આ બધા અમારા હાડુ છે અને અમારા માસીજીની છોકરી, પછી આ અમારા માસીજીની છોકરી. જો શીલુબેન ભાગી ગયા છે.
એટલે તમે આમને બેન કરી નાખશો.
તો જો અત્યારે બટેટા ભૂંગળા મગાવ્યા છે અને વાગી ગયા છે 12. જો ઝપટ થાય છે, અમારે સંતોષબેન ઝપટ કરે છે.
વાગ્યા કેટલા? એક.
હા, કેટલા કેટલા વાગ્યા?
પોણો એક.
ભૂખ લાગી છે.
એ માસી ભાઈ, અહીં આવતો રે.
આ અમારા હાળા છે જગદીશભાઈ, સુરત રહે છે અને લિક્વિડનું એને ચાલુ કર્યું છે નવું નવું. બહાર આવો ને, આવશે સીધો જો આવે.
આમ જવા દે.
મારે ક્યાં બેવાનું સંતોષ? સાહેબ.
હાલે ચટણી નાખી હોય તો. બેન, ચટણી નાખી દાલ.
કાવ્યા, તીખા લાગે બધા?
હે? અત્યારે તો પ્રોગ્રામ છે.
આ બધા અમારા મામાજીના દાડામાં આવ્યા છે.
બોલ એવું.
ખબર પડી જ જાય, બધા નાકમાં નાવા કપડાં પહેર્યા છે.
ભોલા નથી ખાવા એમ કે.
ભોલા મસ્ત છે, આપણે ખાધા.
સંતોષ, વિડીયો ઉતરે છે હો, ઓછા ખાજે તું.
હા, જગાડ્યો તો કિરીટભાઈ.
મેં તો અહીંયા આવી નાને જોઈને કાઢ્યો. નાવડે આવીને કાઢ્યો. સાનલો. મારે આવું છે. તમારા મામા છે પાસે છે તમારે.
અંદર કોણ બેઠો? બોલા, કેમ તું અંદર બેઠો? એ નો મજા આવી? હે બોલા, આમ હામું જો તો ઘાસ કાઢી ગયો તો વિડીયોમાં તો આવી જ જવાનો છો તું જો. ને અંદર ઝપટ કરે બેઠા બેઠા.
એટલે મેં કીધું
બધાય કોઈ ગઠ્ઠા નથી આમાં.
નાખું છે લીંબુ? હા.
તમારે બટેકા નાખો. મને નાખે. આ એક આવ્યું બહુ ખાટો કે આ રસમાં આમાં
અલગ અલગ હોય.
આ ચટણી નાખ, મજા આવશે બેન. જો ને આ રહી. હા.
લો, ટેસ્ટ કરીએ આમાં.
મસ્ત છે કેમ? ભાવ્યા કઈ ન ભાવ્યા તને? લે.
હાલો લ્યો, તળે જાતો.
તળાય છે લેતો તાર મામાને કહીશું તળાય છે લેતા. હવે બંધ કરો. એ ખૂટે.
આવું બધું સાંભળે એવું ન પછી કાંઈ મુકાય એવું.
એમને ફોલોવર કર્યા પણ એને રિક્વેસ્ટ જ ન નાખી.
મને ખબર નથી સંત.
બેન, ચટણી આવવા દે ને.
આ જામથી નાખું છે નહીં? બધા બટેટા
બધી નથી તોડવી.
જામી છે બેન. લાલો.
આવી ગઈ, રેવા દો હવે ને. હાલે.
નકરા ભૂંગળાનો ઉતારવો છે.
હા, ખાઈ આ ખબર પડે ને, કોઈ ખોટું ન પડે ને કેટલા ખાઈ. સંતોષે ત્રણ ભૂંગળાની થેલી ખાધી. આમાં બતાવ, ત્રણ ભૂંગળાની થેલી ખાઈ ગઈ તે.
એક ખાઈ ગઈ મારા માટે. એક ખાઈ ગઈ મારી.
એટલે કેતા કે 300 રૂપિયા ભૂંગળા બટાટા ન આવે એમ ન થાય એમ.
એટલા કર્યું.
300 ના લાવ્યા. બધા.